નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડને લગતા એક ટેસ્ટ પેપર બનાવેલ છે, જેમાં આપણે ટોટલ 30 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 30 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફર્સ્ટ ક્વેશ્ચન છે, એચિરેન્થેસ એસ્પેરા કઈ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ છે? જેનો સાચો જવાબ છે મિત્રો અઘેડો. આગળનો ક્વેશ્ચન, ખાલી જગ્યામાં લગભગ બધા જ વિટામિન હોય છે. શામાં બધા વિટામિન હોય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, જામફળમાં દરેક વિટામિન હોય છે. ખાલી જગ્યાના પાનની રાખ અને ઘીનું મિશ્રણ ચામડીના ચીરા વાઢિયા લગાડવા થાય છે, લગાડવાથી મટે છે મિત્રો. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વીકડો. ખાલી જગ્યાના પાનની ધૂળી દમ અને શ્વાસના રોગમાં ઉપયોગી છે. સાના પાનની ધૂળી દમ અને શ્વાસના રોગમાં ઉપયોગી છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, શંખપુષ્પી. એગલ માર્મેલોસ કઈ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, બીલી. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી ખાલી જગ્યા છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ટાઈગર. CEEનું પૂર્ણ નામ જણાવો. CEEનું પૂર્ણ નામ જણાવો. સાચો જવાબ રહેશે A option, Centre for Environment Education. દુનિયામાં આશરે ખાલી જગ્યા જાતિના સસ્તન પ્રાણીઓ છે. દુનિયામાં આશરે ખાલી જગ્યા જાતિના સસ્તન પ્રાણીઓ છે. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 5096 જાતિના સસ્તન પ્રાણીઓ છે. જીવ વિજ્ઞાનની દ્રષ્ટિએ હંસને ખાલી જગ્યા કહે છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ગીઝ. દુનિયાનો સૌથી લાંબો કરચલો ખાલી જગ્યા છે. દુનિયાનો સૌથી લાંબો કરચલો કોકોનેટ ક્રેબ, જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન. કીટકોની સૌથી મોટી શ્રેણી ખાલી જગ્યા છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બીટલ્સ. પુનિત વન ખાતે ખાલી જગ્યા, સોરી, પુનિત વન ખાલી જગ્યા ખાતે આવેલ છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ગાંધીનગર ખાતે. નીચેના સત્ય વિધાનો તપાસો. નીચેના વિધાનોમાંથી મિત્રો સત્ય વિધાન તપાસવાના છે, જેમાં ચાર ઓપ્શન આપેલા છે, જેમાંથી સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, એ અને બી બંને, એટલે કે સૌથી વધુ લંબાઈના સાપની જાતિ રેટિક્યુલેટેડ પાયથન છે અને થ્રેડ સ્નેક સૌથી ટૂંકો સાપ છે. આ બંને વિધાનો સાચા છે. જમીન પરનું સૌથી મોટું પ્રાણી ખાલી જગ્યા છે. બી ઓપ્શન, હાથી.
નીચેના સત્ય વિધાનો તપાસો. ફરીથી સત્ય વિધાનો તપાસવાના છે. સી ઓપ્શન, એ અને બી બંને, એટલે કે સિએમંગ મલેશિયા તથા સુમાત્રામાં જોવા મળે છે અને ગોરિલાસ ચુસ્ત શાકાહારી પ્રાણી છે. બંને વિધાનો સાચા છે. આપણા દેશની રાષ્ટ્રીય મુદ્રામાં ખાલી જગ્યા પ્રાણીનું ચિહ્ન છે. એ ઓપ્શન, સિંહનું. ગુજરાત રાજ્યનું સૌપ્રથમ વન્યજીવ અભયારણ્ય ખાલી જગ્યા છે. સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ગીર અભયારણ્ય. દંડેલી અભયારણ્ય ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. દંડેલી અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં આવેલ છે. બાગાયતી પાક ઉત્પાદનને ખાલી જગ્યા કહે છે. બાગાયતી પાક ઉત્પાદનને હોર્ટિકલ્ચર કહેવામાં આવે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ખેજરી આંદોલનની શરૂઆત ક્યારે થઈ હતી? ખેજરી આંદોલનની શરૂઆત 1731માં થઈ હતી. રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય પક્ષી દિવસ 5 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ છે? સી ઓપ્શન, 2008. જો આઈસીઈ બરાબર 17 હોય તથા બીએજી બરાબર 10 હોય તો ડીઓજી ડોગ બરાબર ખાલી જગ્યા. સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 26. માહિષ્મતી અને ઉજ્જૈની ખાલી જગ્યા મહાજનપદની રાજધાની હતી. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અવંતી મહાજનપદની રાજધાની હતી. બ્રિટનના કેટલાક વેપારીઓએ ખાલી જગ્યા નામનું પૂર્વ સાથે વેપાર કરવાનું સંગઠન બનાવ્યું, જેને આગળ જતાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની તરીકે ઓળખવામાં આવે છે. કયું સંગઠન હતું? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મર્ચન્ટ એડવેન્ચર્સ. પલ્લવ વંશની સ્થાપના કોણે કરી હતી? પલ્લવ વંશની સ્થાપના બપ્પદેવ દ્વારા કરવામાં આવી હતી. ખાલી જગ્યા વિશેની માહિતી ભીલસા અભિલેખમાંથી મળે છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કુમારગુપ્ત પ્રથમ. હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ખાલી જગ્યા ખાતે આવેલ છે. ડી ઓપ્શન, પાટણ ખાતે. દાનસાગર અને અદ્ભુત સાગર ગ્રંથના રચયિતા ખાલી જગ્યા છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે બલ્લાલ સેન.
નિરપેક્ષ વક્રીભવનાંકનો એકમ જણાવો. ડી ઓપ્શન, એકમ રહિત છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ 30 પ્રશ્નો. 30 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. અને હા મિત્રો, જો આની પીડીએફ તમે જવાબ સાથે લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, ત્યાંથી તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.